નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલ. જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ શ્યામ વિશ્રામ ગઢવીનાઓની ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે ચાકીવાડી મસ્જિદ પાસે આવેલા ચોકમાં ગંજીપાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના આરોપીઓ જુગારના મુદ્દામાલ સાથે મળી આવેલ, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓમાં કરીમ સુલેમાન શેખ, નૂર મોહમ્મદ અલી મોહમ્મદ મોખા, ઇરફાન સલીમ લાખા, મુસ્તાક મામદ ગગડા, અબુબખર સુલેમાન કુંભાર વગેરેનો સમાવેશ થાય છે.